વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે Eicher 368 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre 55%. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સીટ છત્રી નવું. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે Eicher 368 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2008નું મોડલ, 40 હોર્સ પાવર, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત 1,95,000 અંદાજિત કિંમત રાખેલી છે. ત્યારબાદ મહિન્દ્રા B 275 tractor જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, showroom condition, battery નવી, તમામ ઓઇલ નવું, ટાયર સારા. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2016નું મોડલ, વન ઓનર, 39 હોર્સ પાવર. ટ્રેક્ટરની કિંમત 2,70,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે, અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.